રવિ એક પ્રામાણિક અને મહેનતુ રિક્ષા ડ્રાઈવર હતો. દિવસ રાત રિક્ષા ચલાવીને તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તેની દુનિયા તેની વૃદ્ધ મા શાંતાબેન અને તેના 6 વર્ષના દીકરા રોહનમાં સમાયેલી હતી. એક ધોમધખતા બપોરે તે સવારી લઈને શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. અચાનક એક ટ્રાફિક પોલીસે તેને હાથ બતાવીને રોક્યો. પોલીસવાળાએ કડક અવાજે કહ્યું, "એ રિક્ષાવાળા, સાઈડમાં લે, ત્યાં ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન કર્યું છે. ચાલ, દંડ ભરવો પડશે." રવિએ આશ્ચર્ય અને ગભરાટ સાથે પૂછ્યું, "પણ સાહેબ, મેં કયો નિયમ તોડ્યો છે? મેં તો સિગ્નલ પણ નથી તોડ્યું કે મારી સ્પીડ પણ વધારે નહોતી." પોલીસવાળાએ તેની વાત સાંભળ્યા વગર કહ્યું, "વધારે દલીલ ન કર, કાં તો દંડ ભર, નહીતર અમારી સાથે પોલીસ સ્ટેશન ચાલ." પોલીસ સ્ટેશનનું નામ સાંભળતા જ રવિના ચહેરા પર ચિંતાની જગ્યાએ આશાનું એક નાનકડું કિરણ ચમક્યું. તેના મનમાં એક વિચાર આવ્યો. તેણે દ્રઢતાથી કહ્યું, "સાહેબ, હું દંડ નહીં ભરું. મારી કોઈ ભૂલ જ નથી. તમે મને પોલીસ સ્ટેશન લઈ ચાલો." કારણ એ હતું કે તેની પત્ની મીરા, જે હવે એક પોલીસ ઇન્સ્પેક્ટર હતી, તેનું પોસ્ટિંગ 2 દિવસ પહેલાં જ એ જ પોલીસ સ્ટેશનમાં થયું હતું. રવિએ દિવસ રાત એક કરીને પોતાની જરૂરિયાતોને મારીને મીરાને ભણાવી હતી. તેણે રિક્ષાના પૈડા ઘસીને મીરાના સપનાઓને પાંખો આપી હતી, જેથી તે આજે આ પદ પર પહોંચી શકે. તેને પૂરો વિશ્વાસ હતો કે મીરા તેની નિર્દોષતા સાબિત કરવામાં મદદ કરશે અને આ પોલીસવાળાઓને પૂછશે કે તેણે કયો નિયમ તોડ્યો છે. પોલીસ સ્ટેશન પહોંચીને રવિને એક જૂની ખખડધજ ખુરશી પર બેસાડી દેવામાં આવ્યું. એ જ સમયે ઇન્સ્પેક્ટર મીરા પોતાની કેબિનમાં ફોન પર કોઈકને ખીજાઈ રહી હતી. તેનો અવાજ બહાર સુધી સંભળાતો હતો. "જુઓ, મારા નામનો ખોટો ફાયદો ઉપાડવાની કોશિશ પણ નહીં કરતા. મેં ખૂબ જ મહેનત અને સંઘર્ષથી આ પદ મેળવ્યું છે. ભવિષ્યમાં મારી પાસે આવી કોઈ આશા રાખીને નહીં આવતા." થોડીવાર પછી તે બહાર આવી. તેના ચહેરા પર સત્તાનો રૂવાબ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેણે સિપાહીને પૂછ્યું, "આને કેમ પકડ્યો છે? શું મામલો છે?" સિપાહીએ જવાબ આપ્યો, "મેડમ, તેણે ટ્રાફિક નિયમ તોડ્યો છે અને દંડ ભરવાની ના પાડી રહ્યો છે. કહે છે કે પોલીસ સ્ટેશન જવું છે."
રવિ આશાભરી નજરે મીરા સામે જોવા લાગ્યો. તેને લાગ્યું કે હવે બધું ઠીક થઈ જશે, પરંતુ મીરાએ તેના તરફ એક અજાણી વ્યક્તિની જેમ જોયું અને કડક અવાજમાં બોલી, "જો આ દંડ ન ભરે તો તેની રિક્ષા જપ્ત કરી લો અને આને અહીંથી ભગાડી મૂકો. કાયદો બધા માટે સરખો છે." આ શબ્દો રવિના કાનમાં તીરની જેમ વાગ્યા. તે સ્તબ્ધ થઈને મીરાને જોતો જ રહી ગયો. જે રિક્ષાથી કમાઈ કમાઈને તેણે મીરાને ભણાવી અને આ ખુરશી સુધી પહોંચાડી હતી, આજે એ જ મીરા તેની રોજીરોટી છીનવી રહી હતી. મીરાએ ફરીથી હવાલદારને કહ્યું, "મેં કહ્યું ને, આને અહીંથી નીકાળો અને રિક્ષાને જપ્ત કરી લો. જો તેને તેની રિક્ષા પાછી જોઈતી હોય તો કાલે કોર્ટમાંથી જરૂરી કાગળિયા લઈને છોડાવી લેશે."
આ સાંભળીને રવિની આંખમાં આંસુ આવી ગયા. તેનું હૃદય ભાંગી ગયું. તે ઉદાસ અને ભારે પગલે, મનમાં હજારો વિચારોના વમળ સાથે ઘર તરફ ચાલતો થયો. ઘરે પહોંચીને રવિએ પોતાની વૃદ્ધ મા શાંતાબેનને બધી વાત જણાવી. તેણે રડમસ અવાજે કહ્યું, "માં, મીરા એટલી બધી બદલાઈ ગઈ છે કે તેણે મને ઓળખવાની પણ ના પાડી દીધી. તેણે મારી રિક્ષા પણ જપ્ત કરાવી લીધી. જે રિક્ષા ચલાવીને મેં તેને ભણાવીને ઇન્સ્પેક્ટર બનાવી, આજે એ જ મારા માટે પારકી થઈ ગઈ." મા દુઃખી થઈને બોલી, "બેટા, તને યાદ છે, જ્યારે લગ્નના થોડા દિવસો પછી જ મીરાએ કહ્યું હતું કે તેને હજી આગળ ભણવું છે અને તેનો બધો ખર્ચો આપણે ઉપાડવો પડશે? ત્યારે પણ તેણે આપણી સાથે કેવી જબરજસ્તી કરી હતી. આપણી આર્થિક મુશ્કેલીઓ હોવા છતાં આપણે તેને ભણાવી, પણ આજે એ જ આપણને ભૂલી ગઈ. સત્તાનો નશો બહુ ખરાબ હોય છે, દીકરા." રવિનો 6 વર્ષનો દીકરો રોહન પોતાની દાદી સાથે વધારે સમય વિતાવતો હતો, કારણ કે તેની મમ્મી મીરા હંમેશા કામમાં વ્યસ્ત રહેતી. તે પોતાની મમ્મીથી લગભગ અજાણ્યો જ હતો. તે દિવસ રાત પોતાની દાદી પાસે જ રમતો અને રાત્રે પણ તેમની સાથે જ સૂઈ જતો. મીરાને એક સરકારી ક્વાર્ટર મળ્યું હતું, એટલે તે મોટાભાગે ત્યાં જ રહેતી અને ઘરે ભાગ્યે જ આવતી.
બીજા દિવસે મીરા રાહ જોઈ રહી હતી કે રવિ આવશે અને રિક્ષા છોડાવવા માટે કોર્ટના કાગળ લઈને આવશે, પરંતુ સાંજ સુધી રવિ આવ્યો નહીં. આથી મીરા ગુસ્સામાં સીધી પોતાના પતિના ઘરે પહોંચી ગઈ. ત્યાં જઈને તેણે જોયું કે રવિ પોતાની વૃદ્ધ માના માથામાં શાંતિથી તેલ લગાડી રહ્યો હતો અને તેનો નાનો દીકરો રોહન બાજુમાં રમી રહ્યો હતો. બંનેમાંથી કોઈનું પણ બાળક તરફ ખાસ ધ્યાન ન હતું, છતાં બાળક પોતાની મસ્તીમાં ખુશ હતો. મીરાએ ગુસ્સામાં કહ્યું, "તું અહીં આરામથી બેઠો છે અને તને તારી રિક્ષાની કોઈ ચિંતા જ નથી. તું છોડાવવા પણ આવ્યો નહીં." રવિ કંઈ બોલ્યો નહીં, બસ ચૂપચાપ બેઠો રહ્યો. તેની આંખોમાં એક અજીબ ઉદાસી હતી, જાણે તેણે બધું જ ગુમાવી દીધું હોય. મીરા પોતાના પતિ અને સાસુ પર ગુસ્સો કરવા લાગી અને બોલી, "તમને લોકોને એક બાળક સાચવતા પણ નથી આવડતું. શું આવી રીતે નાના છોકરાઓને રખાય? જો આને કંઈક થઈ જાત તો કોણ જવાબદાર હોત?" રવિએ મીરા તરફ જોયું અને શાંત પણ દ્રઢ સ્વરમાં કહ્યું, "આ તું શું કહી રહી છે, મીરા? આને જન્મથી લઈને અત્યાર સુધી મારી માએ જ સાચવ્યો છે. તેમને સારી રીતે ખબર છે કે નાના બાળકની દેખભાળ કઈ રીતે કરાય. તું આ વિષયમાં કંઈ ન બોલે તો જ સારું રહેશે." રવિની વાત સાંભળીને મીરા ગુસ્સાથી ભડકી ગઈ અને બોલી, "તું રિક્ષા લેવા માટે કેમ ના આવ્યો? મેં ત્યાં બધી જ વ્યવસ્થા કરી રાખી હતી, છતાં પણ તું સમયસર પહોંચ્યો નહીં."
રવિએ એક ઊંડો શ્વાસ લીધો અને શાંતિથી કહ્યું, જો તને આટલી જ ચિંતા હતી તો ગઈકાલે પોલીસ સ્ટેશનમાં જ કહી દેવું હતું કે મારી રિક્ષા જપ્ત કરવામાં ન આવે. તું તો મોટી અધિકારી છે, હકીકત જાણી શકતી હતી. પરંતુ કદાચ તને એવું લાગ્યું કે હું મારી પત્નીની પોઝિશનનો ફાયદો ઉઠાવવા માંગુ છું, જ્યારે મેં કોઈ ભૂલ નહોતી કરી.
મીરા ગુસ્સામાં રાડ પાડીને બોલવા લાગી, તમે અભણ લોકો શું જાણો કે ડ્યુટી કઈ રીતે કરવામાં આવે છે? તમે લોકો બાળકને પણ સારી રીતે સાચવી નથી શકતા. આટલું કહીને તેણે પોતાના દીકરા રોહનનો હાથ પકડ્યો અને તેને રૂમમાં લઈ ગઈ. ત્યાં તેણે પોતાના દીકરાનો બધો સામાન અને કપડાં પેક કર્યા અને ગુસ્સામાં બોલી, મારે તારા જેવા અભણ માણસ સાથે નથી રહેવું. હું ક્યાં સુધી તમારા લોકોની આ બકવાસ સાંભળતી રહીશ? રવિએ શાંત સ્વરમાં કહ્યું, જો તને એ જ યોગ્ય લાગતું હોય તો એમ જ કર. પરંતુ તેમનો 6 વર્ષનો દીકરો રોહન રડવા લાગ્યો અને દાદી સામે ઇશારો કરીને બોલ્યો, મારે મમ્મી સાથે નથી જવું, હું પપ્પા અને દાદીની સાથે જ રહીશ. નાના દીકરાની વાત સાંભળીને પણ મીરા રોકાઈ નહીં. તેણે દીકરાનો હાથ ખેંચ્યો અને જબરદસ્તી તેને સરકારી ક્વાર્ટરમાં લઈ ગઈ. જ્યારે આ વાત મીરાના માતાપિતાને ખબર પડી તો એ બંને મીરાને ખૂબ જ ઠપકો આપ્યો. પરંતુ મીરા પોતાની વર્દીના ઘમંડમાં હતી અને બોલી, મારે કોઈનાથી કંઈ લેવા દેવા નથી. તેની આ વાત સાંભળીને તેના માતાપિતા પણ ખૂબ જ દુઃખી થયા અને તેમણે મીરા સાથે વાત કરવાનું બંધ કરી દીધું. મીરાનો ભાઈ પણ તેને સમજાવવાની કોશિશ કરતો, પણ એ એને પણ ખરી ખોટી સંભળાવી દેતી. ધીરે ધીરે મીરા પોતાના જ લોકોથી દૂર થતી ગઈ. મીરાએ પોતાના દીકરાની સારસંભાળ માટે એક નોકરાણી રાખી લીધી હતી. એક દિવસ બપોરે એ નોકરાણી રોહનને પોતાની સાથે બજારમાં લઈને ગઈ. એ જ સમયે રવિની મા શાંતાબેન પણ કંઈક ખરીદી કરવા માટે ત્યાં આવ્યા હતા.
રોહને જેવા પોતાની દાદીને જોયા, તે દોડીને તેમની પાસે જતો રહ્યો અને તેમને વળગી પડ્યો. તેની નાનકડી આંખોમાં આંસુ હતા. તેણે રડતા રડતા કહ્યું, દાદી, મારે તમારી સાથે રહેવું છે. મારે મમ્મી પાસે નથી જવું. મમ્મી તો એક ગંદા અંકલની સાથે રહે છે અને તે બંને મને મારે પણ છે. આ સાંભળીને શાંતાબેન ગભરાઈ ગયા અને બોલ્યા, બેટા, આ તું શું કહી રહ્યો છે? કયા ગંદા અંકલ? રોહને જવાબ આપ્યો, મમ્મીના ઘરે રોજ એક ગંદા અંકલ આવે છે. ક્યારેક ક્યારેક રજાના દિવસે તો આખો દિવસ ત્યાં જ રહે છે. જો હું સૂઈ ન જાઉં તો મમ્મી અને તે અંકલ મને મારે છે. એટલે હવે હું સૂવાનું નાટક કરવા લાગ્યો છું. જ્યારે તે બંને સાથે હોય છે તો કલાકો સુધી વાતો કરે છે અને જોર જોરથી હસે છે. મને આ બધું જરાય નથી ગમતું. દાદી, મારે હવે મમ્મી સાથે નથી રહેવું.
એટલામાં નોકરાણી રોહનને શોધતી શોધતી ત્યાં આવી ગઈ. તેણે જોયું કે રોહન પોતાની દાદી સાથે હતો. તે જલ્દીથી રોહનનો હાથ પકડીને ખેંચવા લાગી, પણ રોહન રડતા રડતા બોલ્યો, મારે મમ્મી પાસે નથી જવું, મારે પપ્પા અને દાદી સાથે રહેવું છે. શાંતાબેન લાચાર હતા. તેમણે નોકરાણીને કહ્યું, કંઈ વાંધો નહીં, તું તારો સામાન ખરીદી લે, ત્યાં સુધી હું રોહન સાથે છું. પણ નોકરાણીએ કહ્યું, ના, મેડમે સ્પષ્ટ કહ્યું છે કે રોહન તમારી પાસે ન જવો જોઈએ. શાંતાબેને રોહનને સમજાવતા કહ્યું, બેટા, હમણાં તારે મમ્મી સાથે જ રહેવું પડશે, પણ હું અને પપ્પા જલ્દી જ આવીશું અને તને અમારી સાથે લઈ જઈશું. આટલું કહીને તેમને રોહનને સમજાવીને નોકરાણી સાથે મોકલી દીધો.
શાંતાબેનના મગજમાં રોહનની વાતો ફરી રહી હતી. તેમનું મન બેચેન હતું. તેમણે મજબૂરીમાં બધી વાત રવિને જણાવી. આ સાંભળીને રવિ ચોંકી ગયો. તેણે નક્કી કર્યું કે તે પોતે જ જઈને જોશે કે હકીકત શું છે. એક રવિવારે સવારે રવિએ જાણ કર્યા વગર જ પોતાની માને સાથે લઈને મીરાના સરકારી ક્વાર્ટર પર પહોંચી ગયો. તેણે દરવાજાની ઘંટડી વગાડી. અંદરથી મીરાએ ઊંઘમાં જ દરવાજો ખોલ્યો અને સામે રવિ અને શાંતાબેનને જોઈને ગભરાઈ ગઈ. તેણે ગુસ્સામાં પૂછ્યું, તમે લોકો અહીં શું કરી રહ્યા છો? શાંતાબેને કહ્યું, અમે અમારા રોહનને મળવા આવ્યા છીએ. રવિ કંઈ પણ બોલ્યા વગર ઘરની અંદર જતો રહ્યો. ત્યાંનો નજારો જોઈને તેનું લોહી ઉકળવા લાગ્યું. બેડરૂમમાં પલંગ પર એક યુવાન માણસ સૂતો હતો અને રોહન બાજુમાં જ સૂતો હતો. આ જોઈને રવિએ ગુસ્સામાં મીરાને એક જોરદાર થપ્પડ મારી દીધી. થપ્પડના અવાજથી તે માણસ ઉઠીને બેસી ગયો અને ગુસ્સામાં બોલ્યો, કોણ છે આજે તને મારી રહ્યું છે? મીરાએ તે માણસ તરફ જોઈને કહ્યું, આજ તો છે મારો નક્કામો અભ્યંત પતિ.
આ સાંભળીને રવિનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. શાંતાબેને તેને શાંત કર્યો. રવિએ પોતાના દીકરા રોહનને ઊંચકી લીધો અને કહ્યું, તો આ બધું કરવા માટે જ તું અહીં રહેતી હતી? હકીકતમાં તે અજાણ્યો માણસ મીરાનો સિનિયર અધિકારી હતો, જેની સાથે મીરાને ટ્રેનિંગના સમયથી જ અવૈધ સંબંધ હતો. હવે જ્યારે બધી હકીકત સામે આવી ગઈ હતી તો મીરાએ સાફ શબ્દોમાં કહી દીધું કે સારું થયું કે તમે લોકોએ જાતે જ અહીં આવીને બધું જોઈ લીધું. હવે મારે તારા જેવા અભણ માણસ સાથે કોઈ સંબંધ નથી રાખવો. પછી તેણે રવિને રોકીને કહ્યું, જતા જતા આ કામ પણ કરતો જા. મેં પહેલાંથી જ છૂટાછેડાના કાગળ તૈયાર કરાવીને રાખ્યા છે, આના પર સહી કરીને જા. રવિએ કંઈ પણ કહ્યા વગર છૂટાછેડાના પેપર પર સહી કરી દીધી અને દીકરાને લઈને ત્યાંથી જતો રહ્યો. ઘરે આવીને રવિ અને શાંતાબેન ચૂપચાપ બેઠા હતા. ત્યારે શાંતાબેને પોતાની એક જૂની સૂટકેસ ખોલી અને તેમાંથી જમીનના કેટલાક કાગળો કાઢ્યા.
તે રવિને આપતા બોલ્યા, બેટા, આ તારા પિતાજીએ આપણા ભવિષ્ય માટે સાચવી રાખેલી જમીન છે. રવિએ કાગળો જોયા તો ખબર પડી કે એ જમીનની કિંમત લગભગ કરોડોમાં હતી. રવિએ તે જમીન વેચી નાખી. હવે તેમની પાસે પૈસા આવી ગયા હતા. રવિ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પણ ઘરની જવાબદારીઓને કારણે ભણવાનું છોડી દીધું હતું. હવે તેણે નક્કી કર્યું કે તે પોતાનું ભણવાનું પૂરું કરશે.
રવિએ ભણવાનું ચાલુ કરી દીધું. શાંતાબેને પણ ઘરમાં અથાણા અને પાપડ બનાવવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો. મીરાની જૂની નોકરાણી પણ તેમની મદદ કરવા આવી ગઈ. ધીરે ધીરે તેમનો ઉદ્યોગ સારો ચાલવા લાગ્યો. લગભગ 2 વર્ષ પછી રવિની મહેનત રંગ લાવી અને તેનું એસપી એટલે કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસના પદ પર સિલેક્શન થઈ ગયું. તેનું નામ મીડિયામાં છવાઈ ગયું. લોકો તેને રિક્ષાવાળા એસપી સાહેબ કહીને બોલાવવા લાગ્યા. તેણે એ જ વિસ્તારમાં પોસ્ટિંગ કરાવ્યું જ્યાં મીરા ફરજ બજાવતી હતી. બીજી તરફ મીરા પોતાના સિનિયર અધિકારીના હાથની કઠપૂતળી બની ગઈ હતી. તે અધિકારીએ મીરાનો લાંચ લેતો એક વિડિયો બનાવી લીધો હતો અને તે વિડિયો બતાવીને તેને વારંવાર બ્લેકમેલ કરતો અને તેનું શોષણ કરતો. મીરાને હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી, પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. તે જાણતી હતી કે તેનો પ્રેમી પહેલાથી જ પરિણીત હતો. એક દિવસ નવા એસપી સાહેબ રવિના સ્વાગત માટે પાર્ટી રાખવામાં આવી. મીરાને પણ ત્યાં હાજર રહેવાનું હતું. જ્યારે તેને સ્ટેજ પર બોલાવવામાં આવી ત્યારે તેને ચક્કર આવી ગયા અને તે બેભાન થઈને પડી ગઈ. તેને હોસ્પિટલ લઈ જવામાં આવી. ડોક્ટરે કહ્યું કે કમજોરીના કારણે તેની હાલત ખરાબ થઈ છે. રવિને આ સાંભળીને આશ્ચર્ય થયું. થોડા દિવસો પછી વંદના બજારમાં જઈ રહી હતી ત્યારે તેને શાંતાબેન મળ્યા. તેણે કહ્યું, માજી, મને માફ કરી દો, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. તમે રવિને કહો કે તે મને માફ કરી દે અને મને અપનાવી લે. શાંતાબેને કહ્યું, બેટા, તે જે કર્યું છે એનું ફળ તો તારે ભોગવવું જ પડશે. એમ કહીને તેઓ ત્યાંથી જતા રહ્યા. એક દિવસ મીરા હિંમત કરીને તે અધિકારી પાસે ગઈ અને કહ્યું, તારે જે કરવું હોય એ કરી લે, પણ હવે હું તારી ગુલામી નહીં કરું. એટલું કહીને તે ત્યાંથી ભાગીને રવિના ઘરે આવી. રવિએ દરવાજો ખોલ્યો. મીરાએ કહ્યું, રવિ, હું તારી પત્ની છું. રવિએ કઠોરતાથી કહ્યું, મેં તને છૂટાછેડા આપી દીધા છે અને રોહન હવે મારી પાસે જ રહેશે. આજ પછી અહીં આવીશ નહીં. આટલું કહીને તેણે દરવાજો બંધ કરી દીધો. એ જ સમયે મીરાને ખબર પડી કે તે અધિકારીએ તેનો વિડિયો વાયરલ કરી દીધો છે, જેના કારણે તેની નોકરી પણ જતી રહી. તેણે પોતાના ભાઈને ફોન કર્યો, પણ તેણે પણ મદદ કરવાની ના પાડી દીધી, કારણ કે મીરાના કારણે જ તેમના માતાપિતાનું દુઃખમાં નિધન થયું હતું. હવે મીરા પાસે કંઈ જ બચ્યું ન હતું. તે પાગલની જેમ જ્યાં ત્યાં ભટકવા લાગી. થોડા દિવસો પછી તેની તબિયત એટલી ખરાબ થઈ ગઈ કે તેનું મૃત્યુ થઈ ગયું.
આ વાર્તા આપણને શીખવે છે કે ઘમંડ, ખોટા સંબંધો અને ખોટા નિર્ણયો વ્યક્તિના જીવનને બરબાદ કરી શકે છે. કર્મોનું ફળ દરેકને ભોગવવું જ પડે છે. જો મીરાએ સંબંધો અને પ્રમાણિકતાની કદર કરી હોત, તો તેનું જીવન અલગ જ હોત. તમે શું વિચારો છો મીરા અને રવિ વિશે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને બીજા સાથે પણ જરૂર શેર કરજો. આ વાર્તાઓનો ઉદ્દેશ્ય ફક્ત બધાને શીખ આપવાનો છે, જેથી આપણે આપણા જીવનમાં સાચો નિર્ણય લઈ શકીએ. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.